એશિયાની સૌથી મોટી સિવિલ હોસ્પિટલની સુવિધામાં કરાશે વધારો, ચૌદસો બેડની હોસ્પિટલ બનાવવા માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ. અમદાવાદની સિવિલ હોસ્પિટલ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ તરીકે નામના મેળવી ચૂકી છે. ગુજરાતના અલગ અલગ જિલ્લાના દર્દીઓ સારવાર માટે આવે છે, પણ ગુજરાત બહારના અને આસપાસના રાજ્યોના દર્દીઓ પણ સારવાર માટે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં આવે છે, જેથી દર્દીઓનો અહીં સતત ઘસારો જોવા મળે છે. ઘસારાના પગલે હોસ્પિટલમાં બેડ ખૂટી પડે છે, જેથી દર્દીઓને ઘણી અગવડ પડે છે. દર્દીઓ વારંવાર ફરિયાદ અને માંગ બાદ હવે એશિયાની સૌથી મોટી હોસ્પિટલની સુવિધામાં કરાશે વધારો, જેમાં હોસ્પિટલમાં બારસો બેડ બાદ હવે ચૌદસો બેડ બનાવવા જઈ રહી છે. ચૌદસો બેડની હોસ્પિટલ બનાવવા માટે તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. આગામી દિવસોમાં સિવિલમાં આવતા દર્દીઓને મળશે ચૌદસો બેડની હોસ્પિટલ. આ સુવિધા અમદાવાદ સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ તોડીને ચૌદસો બે ચૌદસો બેડની નવી બિલ્ડિંગ બનાવાશે.